નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાજમાં એવા પણ ગુનેગારો હોય છે જે જઘન્ય અપરાધોને અંજામ આપતા હોય છે, જે પૈકી પોક્સો એટલે કે બળાત્કારનો જે અપરાધ છે અને એમાં પણ નાની કુમળી વયની બાળકી ઉપર અપરાધ કરવો, હિંસક હુમલો કરવો, જાતિ હુમલો કરવો, બળાત્કાર ગુજારવો એ એક rare of the rare case છે અને આવા કેસની અંદર મૃત્યુદંડની ખરેખર તો સજા કરવી જોઈએ, ફાંસીની સજા કરવી જોઈએ અને લોકોની માંગણી પર એવી જ હોય છે. પરંતુ હાલના માનવ અધિકાર પંચ અને સરકારી નિયમો અને એને આધીન રહી અને court આવા ફાંસીના હુકમો બહુ ઓછા કરતી હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો છોટાઉદેપુર જિલ્લામાં બે હજાર એકવીસની સાલમાં બન્યો હતો. એની અંદર છોટાઉદેપુરની સ્પેશિયલ પોક્સો court દ્વારા તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આઠ વર્ષની બાળકી ઉપર બળાત્કાર ગુજારનાર આરોપીની ને વીસ વર્ષની સજા કરવામાં આવી છે. અને શું છે સમગ્ર હકીકત જોઈએ તો સ્પેશિયલ પોક્સો કોર્ટના કેસ નંબર તેત્રીસ બે હજાર એકવીસ મુજબ બે હજાર એકવીસની સાલમાં ખાંડિયા અમાદર, તાલુકો પાવીજેતપુર, જિલ્લો છોટાઉદેપુરના આરોપી સંજયભાઈ સોનકાભાઈ રાઠવાએ આઠ વર્ષની માસૂમ બાળકી ઉપર બળાત્કાર ગુજાર્યો હતો, દુષ્કર્મ દુષ્કર્મ કર્યું હતું, જેની સજાના જેનો કેસ છોટાઉદેપુરની સ્પેશિયલ પોક્સો કોર્ટની અંદર ચાલી જતા તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ છોટાઉદેપુર કોર્ટના જે મેજિસ્ટ્રેટ સાહેબ છે, જિલ્લા મેજિસ્ટ્રેટ, તેઓએ આ ગુનાની અંદર આ આરોપીને ગુનેગાર ઠેરવી, તકસીરવાર ઠેરવી અને તેને ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો છોતેર એબી તથા જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબતની પોક્સો અધિનિયમની કલમ ચારમાં કસૂરવાર ઠેરવી અને તેને કડકમાં કડક દંડની સજા ફટકારવામાં આવી છે. આરોપીને વીસ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી છે. તો બીજી તરફ court દ્વારા જે ભોગ બનનાર બાળકી છે તેને ચાર લાખ રૂપિયાની સહાયનો પણ આદેશ કરવામાં આવ્યો છે. પ્રસ્તુત કામના જે આરોપી સંજયભાઈ સોનકાભાઈ રાઠવા, રહેવાસી ખાંડિયા અમાદર, તાલુકો જેતપુર પાવી, જિલ્લો છોટાઉદેપુર, એની સામે આ પ્રમાણેનો કેસ થયો હતો અને તેને કેદની સજા ભોગવવાનો પણ હુકમ કરવામાં આવ્યો છે. ઉપરાંત પંદર હજાર રૂપિયાનો દંડનો પણ હુકમ ફરવામાં આવ્યો ફરવામાં આવ્યો છે. ત્યારે આવો ચુકાદારૂપ સમાજની અંદર આમ દાખલો બેસે એવો ચુકાદો આવતા જે ગુનેગારો છે તેમની અંદર ખાસ આવા ચુકાદાઓના કારણે ફફડાટ ફેલાતો હોય છે અને ગુનાઓ થતાં રોકી શકાતા હોય છે. નાની બાળકીઓ જ્યારે અત્યાચારનો ભોગ બને છે ત્યારે સમાજની અંદર ખૂબ જ એનો રોષ ફેલાતો હોય છે. હાલમાં પણ આપણે જાણીએ છીએ કે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળાની અંદર ધોરણ એકમાં ભણતી છ વર્ષની માસૂમ બાળકી ઉપર શાળાના જ આચાર્ય ગોવિંદ નટ દ્વારા તેની પ્રથમ તો પોતાની ફોર વ્હીલ ગાડીમાં છેડછાડ કરવામાં આવી અને ત્યારબાદ ડરના કારણે બાળકીને મારી નાખી અને તેના મૃતદેહને શાળાની ઓરડીમાં બંધ કરી દેવામાં આવ્યો હતો, જેની અંદર પોલીસે આ આરોપી આચાર્યને તો ઝડપી પાડ્યો છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના ખાંડિયા અમાદર ગામના સંજયભાઈ સોનકાભાઈ રાઠવાને છોટાઉદેપુરની પોક્સો court દ્વારા વીસ વર્ષની સખત કેદની સજા ફટકારવામાં આવી છે. આઠ વર્ષની માસૂમ બાળકીને પીખી નાખનાર આવા નરાધમ ઉપર ખરેખર તો ફાંસીની સજા થવી જોઈએ, પણ court દ્વારા વીસ વર્ષની સજા ફટકારવામાં આવી છે, જેને સૌએ વધાવી લીધી છે. ત્યારે જાણીએ કે શું કહી રહ્યા છે છોટાઉદેપુર કોર્ટના સરકારી વકીલ સોનલબેન.
આજરોજ છોટાઉદેપુર પોક્સો કોર્ટના મુનશી સાહેબ નાઓએ આરોપી સંજયભાઈ સોનકાભાઈ રાઠવા, જે રહે જેતપુર પાવીનાઓને સજાનો હુકમ કર્યો છે. આ કામમાં ફરિયાદની હકીકત જોવા જઈએ તો આ કામના જે ભોગ બનનાર છે તેઓની ઉંમર આઠ વર્ષની હોય છે અને તેઓની માતા ફરિયાદી બને છે. આ કામના કહેવાતી હકીકત એવી છે કે આ કામના ભોગ બનનાર ધૂળેટીનો તહેવાર હોય અને તે તેના મિત્રો બહેનપણીઓ સાથે ધૂળેટી રમતી હોય છે. તે વખતે આ કામના આરોપી આ જે ભોગ બનનાર છે તેઓની માતા પાન પડીકીને ગલ્લો કરતા હોય ત્યાં આવે છે અને ભોગ બનનારને ખેતરમાં લઈ જાય છે અને ત્યાં ભોગ બનનાર મોટર ચાલુ કરવાનું હોય છે, જેથી એ ત્યાં જાય છે અને આ કામના આરોપી તેઓને અવાવરું જગ્યા ઉપર લઈ જાય, ખેતરમાં લઈ જાય, તેની સાથે દુષ્કર્મ કરે છે. જેથી જેતપુર પાવી ગુના રજિસ્ટર નંબર એકસો છેતાલીસ બે હજાર એકવીસથી ગુનો રજીસ્ટર થાય છે અને ત્યારબાદ પોસ્કો કોર્ટની અંદર ચાર્જશીટ દાખલ થતાં કુલે સોળ જેવા દસ્તાવેજી પુરાવા નામદાર કોર્ટમાં રજૂ કરેલા અને તેર જેવા સાક્ષી તપાસવામાં આવેલા, જેથી આજરોજ નામદાર કોર્ટે આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા અને વળતર રૂપે ભોગ બનનારને ચાર લાખ રૂપિયાનો હુકમ કરેલો છે. છોટાઉદેપુર જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈ.